હાલ રાજ્યમાં દિવસે ને દિવસે મારામારીની ઘટનાઓમાં સતત વધારો થઈ રહ્યો છે, ત્યારે ધોરાજીમાં વધુ એક વખત મારામારીની ઘટના સામે આવી. ધોરાજીના બજાર ચોકમાં આવેલ જૂની બ્રાહ્મણ ગલીમાં જૂની અદાવતમાં 5થી 6 શખ્સોએ તીક્ષ્ણ હથિયાર વડે ત્રણ વ્યક્તિઓ પર હુમલો કર્યો હતો. આ હુમલામાં એક વ્યક્તિઓને ગંભીર ઈજા પહોંચી છે, જ્યારે અન્ય બે વ્યક્તિઓને સામાન્ય ઈજાઓ પહોંચી છે. હાલ ત્રણેય ઈજાગ્રસ્તોને ધોરાજી સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા. આ હુમલાના CCTV પણ સામે આવ્યા. આ ઘટનાની જાણ થતાં જ ધોરાજી પોલીસ હોસ્પિટલે પહોંચી હતી અને વધુ તપાસ હાથ ધરી હતી.